બાપા, હવે તમે બેઠા તો સારું છે, આમ જો તો ટાઢો પોર થઈ ગયો.
પણ ત્રણ બકરીયા વેચી આવ્યા.
એ બાપા, તમે ભલે ત્રણ બકડિયા વેચતા ક્યાં હોય, પણ સીઝન હોય ને તે ધંધો કરી લેવાય.
એ હારું હગાય હાલ.
એ બાપા, પૈસા લઈને ધ્યાન રાખજો.
હો. હાલો પપૈયા આવી ગયા, પપૈયા પાકા પાકા. હાલો કમાભાઈના પપૈયા આવી ગયા પાકા પાકા.
હે પ્રભુ, હે મારા વાલા, કાયમ જેવા આવડે ને એવા પાંચ ભજન તારા નામના ગાવશું. અને મારી એક જ પ્રાર્થના છે કે જે મને આપને એ કરતા મારા આડોશી પાડોશી અને આ ગામનાને ચાર ગણું વધારે આપજે. પણ
દાદા, આખી જિંદગી તમે આખા ગામની ઈર્ષા કરી ને આ ધર્મના માર્ગે ક્યાંથી હાલવા માંડ્યા? વાહ દાદા વાહ.
એ તારી સોટલી પડાવવા ઘડી ખખડો નથી રહી શકતો, પૂરું વાત નથી સાંભળતો.
શું દાદા?
એ મારા વાલા, એ તું જોજે, એ ભૂલ ખાઈ જતો નહીં. આડોશી પાડોશીને દીજે ચાર ગણું, એ પણ દુઃખ હો દુઃખ.
દાદા હાલ જાય હવલ જાય પણ તમારા લખણ નો જાય, મને ખબર જ હતી. મેં કે તમે આવું બધું માંગવા માંડ્યા.
તું સાની માની નો રે, હવણી લઈ લે માજી અને બીડી લઈ જા.
આ જાઉં છું, હાચું કહેવાનો સમય નથી અત્યારે.
મારો દીકરો મારો ખાય મારું રે આયા નાયા અને ખોદણી એ મારી જ કરતો જાય છે.
હાલો મીઠા મીઠા પપૈયા, પપૈયા લેવા. હાલો હાલો પપૈયા લેવા, પપૈયા. હાલો પપૈયા લેવા.
જય માતાજી.
જય માતાજી.
પોપૈયા વેચો હો?
હા હા, પપૈયા વેચું.
શું ભાવ હે?
હોનો કિલો.
હે?
હા.
હાલો ચા પાણી પીવા ઘરે હાલો.
વેચી નો થતો સાનું કઈ મારો દીકરો મને છેતરી ગયો તો.
મારો દીકરો આ ગયો એવો કેમ પાછો આવ્યો?
દાદા, તમે વાય રહી જવાના, પૂરું થઈ ગયું.
હા, હે?
હા, પન્નું કપાઈ ગયું દાદા તમારું.
એ પણ સીનુ.
હા, ઓલા તમારા માં નો રહ્યા, પોપૈયા વેચે.
હે?
હા, બધા પોપૈયા આખું ભરીને આવ્યા તો બધું ખાલી થઈ ગયું. પૈસા ગણે પૈસા.
એ બુદ્ધા, તે એને કહેવાય હાલો મહા સા પીવા.
બંધ થઈ જાવ, બંધ થઈ જાવ.
કા
સાનું કીધું ને તરત જ એક જ લાફો દબી અહીં જોવો છે, આ રાંગર જોવો એના.
દાદા, હવે આખી જિંદગી તંબુરો વગાડ્યા રાખો, તમે વાયર રહી જવાના હવે.
દીકરા, તારી વાત સાચી છે. ઓલખોર માર માહો સાહ પીવા આવ્યો તો, પણ હવે નો આવે, એ તૈયારનો દીકરો છે. હવે આપણે વાંહે રહી જઈશું. દીકરા, શું કરું?
દાદા, તમે મુજાવમાં, હું તમ તાર બેઠો.
હે
મારા દીકરા મને લાફાનો ઘા કર્યો દુલારામને, અને આ દુલારામને લાફાનો ઘા કર્યો ને એને વહમો લાગી જાય છે.
હા દીકરા. હે
હા દાદા, મારી પાસે એક આઈડિયો છે, તમે કામ કરો તો.
પણ કેને દીકરા, કેને?
હે, આમ જો દાદા,
અરે કપાતર, તારાથી શેકેલ પાપડ નથી ભાંગતો અને આવી મોટી મોટી કરીમાને હેઠું બેસવાનું મનું.
દાદા તમારે જોવું છે ને?
એ ના દીકરા, રવા દે ને.
તમે દાદા કોઈ દી જોયું જ નથી, મેં કોઈ દી એ વસ્તુ તમને દેખાડી નથી, તમે જોઈ લ્યો. હાલો
એ પણ
દાદા, જોવું છે તમારે?
એ તારું બાપ માથું ફૂટી જશે, હેઠી નો બેસ ને. દીકરા, તારું માથું આવું કેદું નું?
એ દાદા, મારું આવું માથું છે ને એટલે કોઈ ભેગું મને કામ નથી રાખતા. આમ જો, મારું કામ તમે જોઈ લીધું ને, હવે તમે જાઓ. હાલો.
હે વાહ દીકરા વાહ.
હા, મારો દીકરો મારો મને લાફો મારી ગયો દુલારામને, બેવડો વારી દઉં તું જો.
આ મહા એમ
સારું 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 તો છે, પણ તું લખને રહી ગયે. સા સા કરીને મને તું છેતરી ગયો તો.
ના ના મહા, એ ધંધા બધા બંધ કરી દીધા.
તો શું આવ્યો?
મહા મહા, મને આશ્ચર્ય થાય છે કે પેલા આપણે ઘી ખાવા હતા, પણ તોય આપણા માથા કઠણ નતા. અને મારું દીકરું ઓલું છોકરું મારા ઘીરે રહ્યું ને, મારું ખોતીડું તરોપા ફોડી નાખે માથેથી. બોલો.
કયું છોકરું?
એ ઓલો દુલારામ.
એ પોદળા જેવું છે, એમાં કાંઈ નથી. હમણાં લાફો માર્યો ને હું હું કરતો વહી ગયો.
એ મહા મહા, એ ઈ શરમે છોકરું કાંઈ નહીં બોલ્યું હોય. બાકી જો તમારે પાણી હોય ને તો આવી જાવ હામાં. જો મારે એ છોકરું માથું મારે અને તમે પડી ગયા તો આ પોપૈયા તમારે મન બધાય દઈ દેવાના. અને જો તમે નો પડ્યા ને ઉકારો નો નાખ્યો તો આ પોપૈયાના ડબલ પૈસા હું દઈશ. પોપૈયા તમારા તમ તારે.
બોલીને ફરી નહીં જાને.
એ બોલીને ફરી જાવ ને મહા, તો તો આ મૂછનું પાણી જાય પાણી.
હાલ.
હાલો હાલો મહા હાલો.
હા હા, જટ એનો માહો આવી જાય ને તો હારું. મારા દીકરાએ મને લાફો માર્યો.
મહા, અહીં બકડીઓ મેક દ્યો.
એ દુલારામ, અહીંયા આય. અહીંયા રે જાઓ.
કા દાદા?
એ દીકરા, આ મારા મહાને તારે માથું મારીને પાડી દેવાના છે. જો પડી જાય ને તો મારા મહા હારી જાય અને નો પડે તો જીતી જાય.
દાદા તમારા માન લાગી જશે અને હું તો કહું આ રેવા દ્યો.
પાણી રો તો વ્યોય.
આ તે વાંધો નહીં, ઉભા રહ્યો.
હા હા, લે દીકરા લે.
હા બાબા, મારો દીકરો લોટકો બહુ છો.
હે ને, હાલો હાલો મહા, હાલો
હા હાલો,
આયો મહા, જાઓ જાઓ મારા બાપલિયા જાઓ.
જોયું ને,
વાહ દુલારામ વાહ,
એક માથું તમે પોપૈયા નહીં લીધા ને બધા.
એ બધા લઈ લીધા.
દાદા હાલો હવે.
આઈ વસવાડી નાખી.
મારા બાપાને કેમ વાર લાગી? આવે ને તો હજી આપણા દેશ છે. લે આયા લે આયા આયા. બકરી ખાલી લાગે, બધા વેસી ગયા લાગે. લાવો બાપા પૈસા લાવો.
પૈસા ક્યાં હતા
તો પોપૈયા ક્યાં મેં ગયા?
બટા? ભૂરિયારે શરત બાંધીને એટલે હું હારી ગયો.
આહા બાપા, મને ખબર જ હતી કે તમને પોપૈયા લઈને કાઢું ને એટલે ઈ કપાતર ધંધો નો જ કરવા દે. પણ બાપા થયું શું એ તો કયો?
ઓલા કપાતરે માથું માર્યું ને તો હું પડી ગયો, તો આ પપૈયા હારી ગયો.
માથું મારવા મારી ગયા હે બાપા. હવે એ દીકરાને માથું મારવું જોવો તમે હવે.
એ હવે આવું આવું નથી કરવું. અમારી વાડી ભેગી નો થાને, ઘણું પોપૈયું ઘસી ગયો છો,
દાદા માથું એવું માર્યું હે, પરસેવાનું ખાધું હે, તમારું નથી ખાધું.
પણ એટલું બધું ન ખવાય, પેટમાં દુખે.
દાદા કામ નહીં થાય હું વાડીએ જઈને કાંઈ.
દીકરા સમજો, આપણે થોડોક પાવડો પસાડીને તો આ તારું પેટ ફૂલ થઈ ગયું હે ને એ હજમ થઈ જાય.
દાદા ડોલી ડોલી આમ જો.
દીકરા એને માથું મારી દે.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો.
કા ડોલે, આ હું વેસે?
હા પોપૈયા.
એટલે હા, તે તાર બાપા વેચતા હતા ને
એટલે મારા બાપાને એટલે કેડે આંસકો આવી ગયો, મેં કીધું લાય હું હાલ્યો જાઉં.
તે ડોલી આંસકા જ આવે. આ જુવાન હારે શરત બાંધીને બે તો શું થાય? તે કાંઈ નહીં, આની હારે અમારે શરત બાંધી અને આનું જ માથું છે ભાઈ રે.
ભુરિયા આમ જો ગઢાર શરતો મારો ને એટલે જ જીતી જાવ. કોઈક જુવાન હામાં જાવ ને તો તમને ખબર પડે.
દાદા મારું લોહી તમે ઉકરાવવામાં, અને આમ જો ઈ પાણીયારો હોય ને તો કહી દઉં આવી જાય હામો.
તે હાલ આવી દા હામો હાલ.
આવી જા, આવી જા દીકરા, આવી જા, મૂકી દે. આમ જો, જો પડી જાય ને ઉકારો નાખીને તો આ બધાય પોપૈયા અમારા.
કાંઈ વાંધો નહીં, દીધા તમ તારે.
હા એમ. અને જો તમ તારે અમે હારી જઈશું તો આના ડબલ.
તો આના ડબલ લઈશ પૈસા હો.
ઓ મોજ કરીને.
હા એમ.
રેડી?
આય દીકરા, તારી ખબર પડે.
હાલ હાલ મારા હવન, પાછો પડતો નહીં.
હા હા દાદા.
અરે દીકરા,
દાદા મને કઈ દેખાતું નથી.
હા હાલ હાલ દીકરા, ઘીરે લઈ જાવ હાલ.
ઓય ઘરનો દીકરો પૈસા પેલા હજાર રૂપિયા લાય.
ડોલી જવા દે, નકર ખૂનનો આરોપ તારી માથે આવશે.
ખૂનનો દીકરો ક્યાં થા? કાઢ હજાર રૂપિયા.
દીકરા ઉભો રહી ગયો ઘડીક.
દાદા
હા
તમારા બાપા હારી ગયા કેમ પોપૈયા લઈ લીધા? સમજો, મને ખબર જ હતી કે આવશો તમે મારા હામાં શરત મારવા, એટલે તો કિલો જો ને રાખીને આવ્યો તો હું. હાલતી રાત આમ
ડોલી આ તે સેતર્યા હે.
મારા બાપાને નથી છેતર્યો ત્યાં ને ઠોકી જમણે એક તને છૂટો અહીંથી.
દાદા મને કયો કે ઘરે લઈ જાઓ, રૂ ભરો.
રૂ શું ભરે જોતો તો હો, તે તો મારા હજાર રૂપિયા કાઢ્યા.
મને થોડી ખબર હતી અહીંયા કિલો એને મૂક્યો હોય છે.